નમસ્કાર દોસ્તો, કોર્ટનો એક ચુકાદો આવ્યો છે અને આ ચુકાદો ખૂબ જ ખતરનાક છે. ખાસ કરીને પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ માટે લાલ બત્તી સમાન આ કિસ્સો છે. પોલીસે જેનું એન્કાઉન્ટર કર્યું હતું અને આ એન્કાઉન્ટરમાં પોલીસની 5 ભૂલો સામે આવી છે અને આ 5 ભૂલો એ કોઈ સામાન્ય માણસ હોય તે પણ નોંધી શકે તેવી આ ભૂલો છે, જેમાં પોલીસ થાપ ખાઈ ચૂકી છે. કોણ હતો એ ગેંગસ્ટર? એ ગેંગસ્ટરને રાજનેતાઓ અને પોલીસ શું કારણે પતાવી દેવા માંગતી હતી? તેના શરીરની અંદર 30 બંદૂકની ગોળીઓ ધરબી દેવામાં આવી હતી. ક્યાંનો હતો આ ગેંગસ્ટર? શું કોર્ટે ચુકાદો આપ્યો છે? કોણ છે આ પોલીસવાળા? અને આ 5 ભૂલો કઈ છે જે કોર્ટે પકડી લીધી છે? આવો જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આનંદપાલ સિંહ, જી હા દોસ્તો, શાયદ ઘણા લોકોએ નામ સાંભળ્યું હશે, શાયદ ઘણા લોકોએ નામ નહીં સાંભળ્યું હોય ગુજરાતમાં, પરંતુ રાજસ્થાનમાં આ નામ છે તે હરેક વ્યક્તિ, હરેક શખ્સ છે તે આ નામથી પરિચિત છે અને આ નામનો ખૂબ મોટો ખોફ હતો થોડા વર્ષો અગાઉ. આનંદપાલ સિંહ એ રાજસ્થાનનો ગેંગસ્ટર છે, ગેંગસ્ટર હતો જેનું પોલીસે એન્કાઉન્ટર કર્યું છે. તેમના ઉપર ખંડણીના, મર્ડરના સહિત અનેક ગુનાઓ ચોપડે નોંધાયેલા હતા અને પોલીસ જ્યાં જોઈ ત્યાં તેને ઠાર મારવા માંગતી હતી, કારણ કે આ આનંદપાલ સિંહથી આખું રાજસ્થાન છે, ખાસ કરીને નેતાઓ છે તે ફફડતા હતા. કુલ 26 નેતાઓ અને પોલીસ અધિકારીઓ આનંદપાલ સિંહના રડારમાં હતા, ફિરોતીને લઈને, ખંડણીને લઈને, જેના કારણે આનંદપાલ સિંહને પતાવવો આ લોકો માટે જરૂરી બન્યો હતો. આખરે એ દિવસ આવે છે જ્યારે આનંદપાલ સિંહનું એન્કાઉન્ટર કરવામાં આવે છે. આનંદપાલ સિંહ ભૂતકાળમાં 2006માં તેણે મર્ડર કર્યું હોય અને ત્યારબાદ તેણે અનેક મર્ડરોને અંજામ આપ્યા છે. પોલીસ કર્મચારીઓનો પણ મર્ડરનો તેના ઉપર આરોપ હતો. 2012માં તેને પોલીસે દબોચી લીધો હતો, પરંતુ 2014માં તેણે મીઠાઈ વહેંચીને જેલની અંદર તમામને બેહોશ કરીને ભાગી ચૂક્યો હતો. અનેક વખત પોલીસની સામે તેનું ફાયરિંગ થયા હતા અને તે AK-47 બંદૂક રાખતો હતો. રાજસ્થાન પોલીસ તેને શોધતી હતી. 300 જગ્યા ઉપર આનંદપાલ સિંહને શોધવા માટે છાપા માર્યા હતા, કારણ કે આનંદપાલ સિંહ રાજસ્થાનનું મોટું નામ હતું અને તેના સોશિયલ મીડિયાની અંદર ફ્રેન્ડ ફોલોવર પણ ખૂબ વધારે હતા. આ સિવાય તે દિલ્હી અને હરિયાણામાં પણ તેનો દબદબો હતો, તેની ધાક હતી અને ત્યાં પણ પોલીસ તેને શોધતી હતી. 300 જગ્યા ઉપર પોલીસે છાપા માર્યા હતા અને લગભગ 9 કરોડનો ખર્ચ આની પાછળ કરી નાખ્યો હતો.
આનંદપાલ સિંહની ઉપર 5 લાખનું ઇનામ હતું. આ Most Wanted ત્યાંનો હતો, જેને પોલીસ શોધતી હતી. આખરે પોલીસને બાતમી મળે છે કે હરિયાણાની અંદર એક જગ્યા છે જ્યાં આનંદપાલ સિંહ છુપાયો છે. પોલીસ, રાજસ્થાન પોલીસને આ બાતમી મળતા રાજસ્થાન પોલીસ છે તે હરિયાણામાં રેડ કરે છે. ત્યાં રેડ કરે છે, પરંતુ તે પહેલા ત્યાં કોઈ મળતું નથી, જેના કારણે પોલીસ છે તે ભેસ બદલીને ત્યાં રહે છે થોડા દિવસ માટે. એક દિવસ એક મકાન છે અને આ મકાને બે બાઇક ચાલકો છે તે આવે છે અને પોલીસ રાહ જોઈને બેઠી હોય છે. પોલીસને એવું હતું કે આ આનંદપાલ સિંહ છે. આ બંને શખ્સોને દબોચી લેવામાં આવે છે અને પોલીસને જાણવા મળે છે કે આનંદપાલ સિંહ તો નથી, પરંતુ તેનો ભાઈ રવિન્દ્રપાલ સિંહ છે, જેને પોલીસ છે તે દબોચી લે છે અને દબોચ્યા બાદ તેની પૂછપરછ કરે છે કે આનંદપાલ સિંહ છે ક્યાં. આ પહેલા આનંદપાલ સિંહના તમામ ધંધાઓ પોલીસે બંધ કરાવી દીધા હોય. તેના 100થી પણ વધારે જે તેની ગેંગમાં સામેલ લોકો તેને મદદરૂપ થતા હતા તે તમામને જેલ હવાલે કર્યા હતા. તેને ત્યાં ઇન્કમ ટેક્સથી લઈને તમામ રેડો પડાવવામાં આવી હતી. આનંદપાલ સિંહનો 150 કરોડની પ્રોપર્ટી છે એ પણ ત્યાંની સ્થાનિક પ્રશાસને જપ્ત કરી લીધી હતી. આખરે તેના ભાઈની કડક હાથે પોલીસ પૂછપરછ કરે છે અને તેમાં જાણવા મળે છે કે આનંદપાલ સિંહ રાજસ્થાનના ચુરુમાં છે. જી હા દોસ્તો, આ એ આનંદપાલ સિંહ છે જેનું મૂળ વતન રાજસ્થાનનું નાગોર છે અને આ રાજસ્થાનના નાગોરનો આનંદપાલ સિંહ છે. 24 જૂને 2017ના રોજ પોલીસને એના ભાઈ દ્વારા જાણકારી મળે છે કે આનંદપાલ સિંહ રાજસ્થાનના ચુરુમાં છુપાયેલો છે. આખરે પોલીસ છે તે 150 પોલીસના કાફલા સાથે ચુરુમાં પહોંચે છે, એ ઘરે પહોંચે છે જ્યાં આનંદપાલ સિંહ છુપાયો હોય. એ ઘરની અંદર ઉપર આનંદપાલ સિંહ હોય અને નીચે અન્ય ઘરના માલિક હોય છે. આ જગ્યા ઉપર પોલીસ પહોંચે છે અને ત્યારે પોલીસ સાથે તેનું સામસામું ફાયરિંગ થાય છે. અહીંયાથી બે કહાની છે, એક પોલીસે તૈયાર કરેલી અને બીજી એ કોર્ટમાં જે ખુલાસો થયો. પહેલી કહાની પોલીસવાળી સાંભળો, પોલીસનું શું સ્ટેટમેન્ટ હતું. પોલીસ અહીંયા પર પહોંચે છે અને પોલીસના પહોંચ્યા બાદ આનંદપાલ સિંહ છે તે ફાયરિંગ શરૂ કરી દે છે. છત ઉપરથી સામસામે ફાયર થાય છે. પોલીસ આનંદપાલ સિંહના ભાઈને આગળ કરે છે અને તેના ભાઈ પાસે બોલાવે છે કે તેની વાતચીત થઈ ગઈ છે પોલીસ સાથે, તમને કશું નહીં કરે, આપ સરેન્ડર કરી દો.
anandpal singh surrender કરવાને બદલે સામે આવે છે અને તે ફાયર શરૂ કરે છે અને સામસામે ફાયરિંગ થાય છે. એક સીડીની નીચે કોન્સ્ટેબલ ઊભો હોય છે, તેના સામે ફાયર કરે છે, તેને પણ ગોળી વાગે છે અને સામસામે ફાયરિંગમાં આનંદપાલસિંહનું મોત થાય છે. આ પોલીસનું સ્ટેટમેન્ટ હતું કે ઘરની અંદર સીડી હતી, ત્યાં પોલીસ કોન્સ્ટેબલ હતા, તેના ઉપર ફાયર થયું અને અંદર ઘરની અંદર તેની એન્કાઉન્ટર કરવામાં આવ્યું. કોર્ટમાં જે કેસ ચાલ્યો હતો તેમાં પણ એ સમયે આંદોલનો થયા હતા. સુખદેવસિંહ ગોગામેડી છે એ પણ આંદોલનમાં જોડાયા હતા. રાજપૂત સમાજ અહીંયા પર ખૂબ મોટી સંખ્યામાં આંદોલન કરતો હતો. આખરે આ કેસ છે તે સીબીઆઈને સોંપવામાં આવે છે અને 20 દિવસ બાદ આનંદપાલસિંહની ડેડ બોડીનું અંતિમ ક્રિયા કરવામાં આવે છે. ત્યારબાદ આ કેસ સીબીઆઈને સોંપાય છે. 2019માં સીબીઆઈનો ક્લોઝર રિપોર્ટ છે તે સામે આવે છે અને તેમાં સામે આવે છે કે આનંદપાલસિંહનું એન્કાઉન્ટર છે તે ફેક નથી, પરંતુ તે સત્ય છે. જે કંઈ પણ પોલીસે સ્ટેટમેન્ટ આપ્યા છે તે મુજબ થયું છે, મતલબ કે એન્કાઉન્ટર સાચું છે. જો કે ત્યારબાદ આનંદપાલસિંહના પત્ની છે તે ફરી એક વખત કોર્ટના દરવાજા ખટખટાવે છે અને કહે છે કે આ એન્કાઉન્ટર ફેક છે, તેના પતિની હત્યા કરવામાં આવી છે. અમુક પુરાવાઓ પણ આપે છે, જેના કારણે કોર્ટ આ કેસને ઓપન કરે છે, રીઓપન કરે છે અને ફરી તપાસ શરૂ થાય છે. 4 વર્ષનો સમય વીત્યો છે આ તપાસને અને 2024માં તેનો ચુકાદો કોર્ટે આપ્યો છે. કોર્ટમાં તપાસમાં સામે આવ્યું છે કે આનંદપાલસિંહની જે હત્યા એન્કાઉન્ટર થયું છે એન્કાઉન્ટર ફેક છે. કારણ કે પહેલો મુદ્દો એ હતો કે પોલીસના જણાવ્યા પ્રમાણે સીડી ઉપર જે પોલીસકર્મી ઊભો હતો તેની સામે ફાયર થયું હતું અને ત્યાં આનંદપાલસિંહનું એન્કાઉન્ટર થયું છે. પરંતુ જે સીડી ઉપર પોલીસકર્મી ઊભો હતો તેની પાસે બ્લોક પિસ્ટલ હતી. બ્લોક પિસ્ટલ મતલબ કે જે ફાયર થાય છે ત્યારે તેના જે ખોખા આવે છે ગોળી નીકળ્યા પછીના, એ ખોખા જે પડે છે તે જે વ્યક્તિ જ્યાં ઊભો હોય છે ત્યાં પડેલા હોવા જોઈએ, પરંતુ એ ખોખા છે તે છત ઉપર હતા, નહીં કે સીડી ઉપર. આ તપાસમાં બહાર આવ્યું છે. એટલું જ નહીં, તપાસમાં બીજું પણ બહાર આવ્યું છે કે જેટલા પણ 30એ 30 ગોળી આને વાગી છે આનંદપાલસિંહને અને તમામ બંદૂકોના જે ખોખા આવે છે કારતૂસના એ છત ઉપરથી મળી આવ્યા છે, નહીં કે ઘરની અંદરથી કે નહીં કે સીડી ઉપરથી. જેના કારણે પ્રથમ દ્રષ્ટિએ અહીંયા પર શંકા જાય છે કે આનંદપાલસિંહને એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. પોલીસનું કહેવું છે કે સીડી ઉપર એન્કાઉન્ટર થયું છે તો છત ઉપરથી કેમ ખોખા મળ્યા? આ પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો હતો, આનંદપાલસિંહનું 2 વખત પોસ્ટમોર્ટમ થયું છે. અહીંયા પર એક વખત નહીં પરંતુ બે બે વખત પોસ્ટમોર્ટમ થયું છે, જેમાં બે ચીજ છે, જેમાં એક ચીજ છે તે બંને પીએમની અંદર સ્પષ્ટ કર્યું છે કે 7 ગોળી, કુલ 30 ગોળી વાગી હતી, જેમાંથી 7 ગોળી એવી હતી જે ટેટુઇંગના નિશાન હતા. આ 7 ગોળી એવી હતી જેના ટેટુઇંગના નિશાન છે તે આનંદપાલસિંહના બોડી ઉપર હતા. મતલબ કે 3 ફૂટથી 5 ફૂટના, મતલબ કે બિલકુલ નજીકથી ગોળી મારી હોય તો એ પિસ્તોલના ટેટુઇંગના નિશાન છે તે જોવા મળે છે. અગર દૂરથી મારી હોય તો એ નિશાન નથી જોવા મળતા, પરંતુ 7 ગોળી એવી હતી જેના બોડી ઉપર ટેટુઇંગના નિશાન થઈ ચૂક્યા હતા. મતલબ કે પોલીસનું કહેવું હતું કે 15થી 30 ફૂટ દૂરથી ગોળીઓ ચલાવી હતી, ત્યાં આ 7 ગોળી છે તે નજીકથી મારી હોય તેવા ટેટુઇંગના નિશાન મળી આવ્યા છે, જેના કારણે આ કોર્ટને બીજી શંકા ગઈ છે. ત્રીજો મુદ્દો છે સોહનસિંહ, જે સીડી ઉપર ઉભેલો હતો, જેના પર બ્લોક પિસ્તોલ જેના હાથમાં હતી અને તેના સામે ફાયર થયું હતું. એમનું સ્ટેટમેન્ટ છે કે આનંદપાલ સિંહને જ્યારે સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું ત્યારે એકાએક તે અચાનક પિસ્તલ લઈને સીડી નીચે દોડ્યો અને તે સામે આવ્યો અને તેણે ફાયરિંગ કર્યું. અમે સામસામે ફાયરિંગ કર્યું, બે પોલીસવાળા સાઈડમાં હતા દરવાજા તરફ અને તેણે પણ ફાયરિંગ કર્યું અને તેમાં આનંદપાલ સિંહનું મોત થયું છે, જેમાં એક ગોળી છે તે આ સોહનસિંહની પીઠ પાછળ લાગે છે. કોર્ટને આ ત્રીજી શંકા જાય છે કે સામસામે ફાયર થયું છે તો પીઠ પાછળ ગોળી કઈ રીતે લાગી? આમાં પોલીસે સ્ટેટમેન્ટ પોતાનું જે સોહનસિંહ છે તેણે ફરી વખત બદલ્યું હતું અને તેમનું કહેવું હતું કે પાછળ દિવાલમાં આનંદપાલસિંહે ચલાવેલી ગોળી દિવાલમાં ટકરાઈને પાછળથી લાગી છે તેવું આ પોલીસનું કહેવું હતું. પરંતુ એ જે જગ્યા ઉપર ઊભો હતો ત્યાં દૂર હતી દિવાલ અને જે રૂમની દિવાલો હતી તે બંને સાઈડમાં હતી, જેથી કરીને પીઠ પાછળ ગોળી કેમ વાગી, આ ત્રીજી શંકા પોલીસને કોર્ટને ગઈ છે, જેના કારણે આ આનંદપાલસિંહનું એન્કાઉન્ટર નહીં પરંતુ હત્યા હોય તેવું કોર્ટને લાગ્યું છે. દોસ્તો, વધુ એક કારણ સામે આવ્યું છે અને એ કારણ છે મુખ્ય ગવાહ. જી હા, એક પોલીસ કોન્સ્ટેબલ મુખ્ય ગવાહ હતો જેને પીઠ પાછળ વાગ્યું છે, તેણે ગવાહી આપી છે. આ સિવાય અન્ય એક મહત્વનો ગવાહ જે કોર્ટ માટે છે તે છે આનંદપાલસિંહનો ભાઈ રવિન્દ્રસિંહ, જેમનું કહેવું છે કે જ્યારે પોલીસ આનંદપાલસિંહને ઘેરો હતો ત્યારે રવિન્દ્રપાલસિંહને ત્યાં લાવવામાં આવે છે. પોલીસ તેને ત્યાં આનંદપાલસિંહને સરેન્ડર કરવા માટે રવિન્દ્રસિંહને કહેવામાં આવે છે, રવિન્દ્રપાલસિંહને, અને રવિન્દ્રપાલસિંહ આનંદસિંહ પાલસિંહને કહે છે કે સરેન્ડર કરી દો, મારી પોલીસ સાથે વાત થઈ ગઈ છે, તમારું કશું નહીં થાય. અને ત્યારબાદ આનંદપાલસિંહ છે તેણે છત ઉપર પોતાની બંદૂક છે તે નીચે રાખી દીધી અને હાથ ઊંચા કરી લીધા હતા, મતલબ કે સરેન્ડર કરી લીધું હતું. અને ત્યાં નજીકમાં જેટલા પણ પોલીસકર્મી હતા તેણે તેને ઘેરીને એક સાથે ગોળીબાર કર્યો હતો અને તેના શરીરને વીંધી નાખ્યું હતું. આ જે છત ઉપર ખોખા મળ્યા છે તેની સાથે આ રવિન્દ્રપાલ સિંહ છે તેનું સ્ટેટમેન્ટ છે તે મેચ થાય છે અને આ કારણોસર જ રાજસ્થાનના એસપી સહિત 7 પોલીસકર્મી સામે કોર્ટે હત્યાનો ગુનો નોંધવાની વાત કરી છે, ચુકાદો આપ્યો છે. કોર્ટે કહ્યું છે કે આરોપી ગમે એટલું ઈમાનદાર, ગમે એટલું ઇનામ તેના પર હોય, તે ગેંગસ્ટર હોય, પરંતુ પોલીસે તેના આત્મરક્ષણ માટે તેના ઉપર જવાબી ફાયર કરવું જોઈએ, નહીં કે કોઈ વ્યક્તિ હથિયાર છોડીને જ્યારે સરેન્ડર કરે છે ત્યારે તેનું એન્કાઉન્ટર ન કરવું જોઈએ. જેના કારણે આ આખા કેસમાં આ તમામ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ તલવાર લટકાણી છે અને તમામના વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવાનો છે. અને આનંદપાલ સિંહનું જે એન્કાઉન્ટર છે તે હવે હત્યા, તેની એન્કાઉન્ટર નહીં પરંતુ પોલીસે હત્યા કરી છે તેવું મનાઈ રહ્યું છે. આમાં કોણ કોણ જે અધિકારીઓ છે તેના નામ સામે આવ્યા છે જેમના ઉપર હત્યાનો ગુનો લાગ્યો છે તેની વાત કરીએ. એસપી રાહુલ ભાટ, જે ત્યાંના એસપી છે રાહુલ ભાટ કરીને એક વ્યક્તિ એ છે. ત્યાંના સીઓ છે પોલીસના, જેનું નામ છે વિદ્યાચરણ. આ સિવાય ત્યાંના પીઆઈ છે સૂર્યવીર સિંઘ, જેમના પર પણ આ આરોપ છે. હેડ કોન્સ્ટેબલ કૈલાસચંદ છે, તેમના પર પણ હત્યાનો હવે આરોપ છે. કોન્સ્ટેબલ સોહનસિંહ છે, તેના પર પણ હત્યાનો આરોપ છે. અને કોન્સ્ટેબલ ધરમપાલ અને કોન્સ્ટેબલ ધરમવીર, આ તમામ વિરુદ્ધ હત્યાનો ગુનો છે તે હવે નોંધાશે અને તમામની સામે હવે કાયદાનો સકંજો છે તે કસાવાનો છે. આ સોહનસિંહ જે પણ કોન્સ્ટેબલ છે અને તેમના ઉપર પણ હવે આ હત્યાનો આરોપ છે, તો તે એ જ હતો જેના પીઠ પાછળ ગોળી વાગી હતી અને આ તમામ પોલીસકર્મી છે તે હવે મુશ્કેલીમાં મુકાયા છે. આપ તમામને ઘણા બધા લોકો એવા હોય છે કે જ્યારે વર્દીમાં હોય છે ત્યારે તે ગુનેગારોને સુધારવા માટે, લોકોના રક્ષણ માટે સરકારે તેને આ સત્તા આપી હોય છે, સરકારે તેને આ વર્દી આપી હોય છે, પરંતુ ઘણા પોલીસકર્મી એવા પણ હોય છે જે આ સત્તાનો દુરુપયોગ કરતા હોય છે અને રક્ષક બનવાને બદલે તે ભક્ષક બની જતા હોય છે અને ક્યારેક ક્યારેક કાયદાનો સકંજો છે તે કંઈક આ રીતે તેમના પર કસાતો હોય છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને આગળ જરૂરથી ફોરવર્ડ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.